પરમાર્થ ટ્રસ્ટ સુરત દ્વારા નારોલા ડાયમંડ અને ભગત પરિવાર અમેરિકાના સહયોગ મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલય ખાતે નોટબુક, ચોપડા, થેલા વિતરણ. દામનગર પરમાર્થ ટ્રસ્ટ સુરતના ઉદાર દિલ દાતા નારોલા ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ મોભી ધીરુભાઈ નારોલા પરિવાર અને ભગત પરિવાર અમેરિકાના સહયોગથી સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા, થેલા વિતરણનો શ્રી મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલય ખાતેથી પ્રારંભ કરાયો હતો. દામનગર શહેરની સરકારી શાળાઓમાં વિદ્યાભ્યાસ કરતા બાળકોને ફૂલસ્કેપ ચોપડા, નોટબુક, થેલા વિતરણ માટે પરમાર્થ ટ્રસ્ટ સુરત દ્વારા તેમના માર્ગદર્શન હેઠળ શ્રી મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલય ટ્રસ્ટના સહિતની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા, થેલા વિતરણનો પ્રારંભ કરાયો હતો. આ તકે ઉદારદિલ દાતા નારોલા ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડના મોભી ધીરુભાઈ નારોલા સુંદર સંદેશ આપતા જણાવ્યું હતું કે યુવાનીમાં જ્ઞાનનો છોડ નહીં વાવો તો ઘડપણમાં છાંવ મળશે નહીં. પરમાર્થ ટ્રસ્ટના ભરતભાઈ માંગુકિયાએ જણાવ્યું હતું કે વિદ્યારૂપી ધન કોઈ ચોરી કરી શકતું નથી કે ભાગ પણ પડાવી શકતા નથી. અન્નદાનથી પણ ચડિયાતું દાન વિદ્યાદાન છે. અન્ન ક્ષણિક તૃપ્ત કરે છે, જ્યારે વિદ્યા જીવન તૃપ્ત કરે છે. સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ આહવા, ડાંગ, અરવલ્લી તેવા અંતરિયાળ વિસ્તારોમાં પણ પરમાર્થ ટ્રસ્ટ દ્વારા અવિરત શિક્ષણ માટે થેલા, નોટબુક, ચોપડા વિતરણ અભિયાન વેગવંતુ બન્યું છે. ત્યારે આજે દામનગર શહેરની તમામ સરકારી શાળાઓમાં શિક્ષણ સત્રના પ્રારંભે જ પરમાર્થ ટ્રસ્ટ સુરત દ્વારા શ્રી મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલય ટ્રસ્ટ, જીવદયા નંદી સેવા ટ્રસ્ટના સ્વયંસેવકોની સેવાએ નોટબુક, ચોપડા, થેલા વિતરણનો પ્રારંભ કરાયો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
આજરોજ દામનગર ખાતે મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલય ટ્રસ્ટ દ્વારા ઉદારદિલ દાતા રત્ન ધીરુભાઈ નારોલા, નાની વાવડીના સામાન્ય ખેડૂત પરિવારના આ વ્યક્તિ આર્થિક ઉન્નત છે, પણ એ વ્યક્તિ ગમે એટલો વિસ્તરે વિકસે પણ એ વતનને ક્યારે વિસરી શકે નહીં. આ વિસ્તારના શિક્ષણ માટે થઈને સતત કેળવણી માટે ચિંતિત દાતા તરફથી દર વર્ષે જે નોટબુક મોકલવામાં આવે છે, આ વખતે પણ પરમાર્થ ટ્રસ્ટ સુરત દ્વારા ધીરુભાઈ નારોલાના આર્થિક સહયોગથી દામનગર મણિભાઈ પુસ્તકાલયને જે નોટબુક મોકલવામાં આવી એ સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિતરણ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ચોક્કસ કહેવાનું મન થાય કે ઘટાટોપ વૃક્ષ ગામના પાદરમાં ઊભેલું હોય તો તે છાંયો અને ફળ બંને આપે, એ યુક્તિએ ધીરુભાઈ નારોલા તરફથી જે આ વિદ્યાનું આર્થિક ઉન્નત માટેનો જે સહયોગ પ્રાપ્ત થયો છે તે ચોક્કસ કહી શકાય કે અન્નદાનથી પણ વિદ્યાદાન ચડિયાતું છે, કારણ કે અન્ન ક્ષણિક તૃપ્ત કરી શકે છે જ્યારે વિદ્યા જીવન તૃપ્ત કરી શકે છે. આ દાતા પ્રત્યે ખૂબ જ આભારની લાગણી અમારી સંસ્થા વ્યક્ત કરે છે. અસ્તુ, જય હિન્દ.
તાળીઓ પાડો.
સા વિદ્યા કરમૂલે, જ્ઞાન એ આકાશ છે એ યુક્તિએ ગારિયાધાર તાલુકાના નાની વાવડીના ધીરુભાઈ નારોલાના આર્થિક સહયોગથી વિદ્યાર્થીઓને અભ્યાસ માટે સ્કૂલ કીટ અને સ્કૂલ સ્ટેપ નોટબુકનું વિતરણ આજરોજ દામનગરની તમામ સરકારી શાળાઓમાં કરવા જઈ રહ્યા છે. ત્યારે અન્નદાનથી પણ ચડિયાતું વિદ્યાદાન છે. અન્નદાન ક્ષણિક તૃપ્ત કરી શકે છે, જ્યારે વિદ્યા જીવન તૃપ્ત કરી શકે છે. અનંતકાળ સુધી જેનો પ્રભાવ રહે એવી વિદ્યા લુપ્ત ન થાય એ માટે થઈ અને ઉદાર દિલદાતાએ જે આર્થિક સહયોગ.